ગામની બહાર એક જૂના પેવાળા વૃક્ષ નીચે માતા ભવનીનું નાનું પણ ચમત્કારી મંદિર હતું. કહેવામાં આવતું કે જેને માતા પ્રસન્ન થાય એને જ એમની દ્રષ્ટિ મળે. પણ એ દ્રષ્ટિ આંખોથી નહીં, દિલમાંથી જોવા મળે. એક દિવસ શહેરમાં અભ્યાસ કરતા યુવક હરિત ગામ આવ્યો. મનમાં શંકા ભરેલી, દેવી દેવતાઓ હોય પણ છે કે ફક્ત લોકોની કલ્પના? ગ્રામજનો કહેતા, રાત્રે માતાના ગર્ભગુહા પાસેથી ચમત્કાર થાય છે. હરિતે નક્કી કર્યું, એ બધી વાતોનું સત્ય ખુલાસે કરશે. રાત્રે 12 વાગે તે મંદિરે પહોંચ્યો. ઘંટો જેવા ઉત્સવ, ભક્તો ગાતા, જય ભવની માં, શક્તિરૂપે તું. પણ હરિતનું દિલ સૂકું. It had no feeling, only logic. એ ત્યાં બેસ્યો. એક વૃદ્ધ સ્ત્રી આવી. ચહેરા પર તેજ પણ કપડાં ફાટેલા. એણે હરિતને કહ્યું, બેટા, મને થોડી પ્રાસાદ મળશે? 3 દિવસથી ભૂખ્યો છું. હરિત બોલ્યો, હું અહીં સત્ય શોધવા આવ્યો છું, ભિક્ષા આપવા નહીં. અને એણે આંખ ફેરવી. વૃદ્ધા શાંતિથી હસી, સત્ય ક્યાં શોધે છે, મંદિરમાં કે માનવતામાં? અને ધીરે ધીરે ચાલતી ગઈ. થોડી વારમાં મંડપમાં અપૂર્વ પ્રકાશ છવાઈ ગયું. માતા ભવનીનું મૂર્તિ જાણે જીવંત બની ગયું. હરિતના પગ કંપી ઉઠ્યા. માતાનું સ્વર, તુએ મને ઠુકરાવી દીધું, દીકરા. હરિત, માતા, મેં ક્યારે? દેવીનો જવાબ, ભૂખેલી વૃદ્ધા એ હું જ હતી. જો આંખોમાં અહંકાર હોય તો ભગવાન નજીક દ્રષ્ટિ કેવી મળે? આવાજ સાથે આખું મંદિર સ્થિર. વૃદ્ધા ગાયબ. હરિતના આંખોમાં આશ્રવો. એ માતાના ચરણમાં પડ્યો. માતા, હવે સમજાયું, તમને દર્શનથી નહીં, માનવ સેવાથી જણાય છે. તે દિવસથી હરિતે હરેક આવનારને પ્રેમથી ભોજન આપવાનું શરૂ કર્યું. લોકો કહેતા, હવે હરિતને માતાની દ્રષ્ટિ મળી ગઈ, કારણ કે દેવીઓની દૃષ્ટિ આંખોથી નહીં, દિલથી ઓળખાય છે. સ્ટાર.